તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ સૌથી મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ India News Gujaratના માધ્યમથી ભુજ સામત્રા ગામે 60 વર્ષના વૃદ્ધને તેની પત્નીએ સળગાવ્યા. સૌથી મોટા સમાચાર, 1.5 વર્ષ અગાઉ મહિલા સાથે બીજા લગ્ન કર્યા હતા, જ્યારે મહિલાને રૂપિયા ન આપતા પતિને kerosene છાંટીને જીવતો સળગાવી દીધો. દાઝી ગયેલ વૃદ્ધ ધનજી કેરાઈનું સારવાર દરમિયાન મોત થયું છે. manakva police આરોપી મહિલાની અટકાયત કરી છે. આપણે જણાવી દઈએ, એક મામલો સામે આવ્યો છે અને આ મામલો તેવો છે કે જ્યારે રૂપિયા ન આપતા પત્નીએ, બીજી પત્નીએ પતિને સળગાવી દીધો અને આ સાથે દાઝી ગયેલા વૃદ્ધ ધનજી કેરાઈનું સારવાર દરમિયાન મોત થયું છે. આપને જણાવી દઈએ કે manakva police આરોપી મહિલાની અટકાયત કરી છે. સૌથી દુઃખદ સમાચાર પણ છે કે મહિલા દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. પોતાના પતિને જ સળગાવી દીધો kerosene છાંટીને. પૈસા ન આપવાની એક નજીવી બાબત, નાની બાબત, ઘર કંકાસની બાબત છે આ. જ્યારે ઘરની અંદર આવા અનેક પ્રકારના કંકાસો ચાલતા હોય ત્યારે મહિલા kerosene લઈને તેના પતિ ઉપર છાંટી દઈને તેને જીવતે જીવતો સળગાવી દીધો.